કરજણ તાલુકાના નિસાડીયા ગામમાં વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય સતીષ પટેલ દ્વારા સહકાર સ્નેહમિલન સમારોહ નું આયોજન કરવામાં આવ્યું તાલુકાના ગામમાં સહકાર સમારોહ યોજાયો હતો આયોજિત કાર્યક્રમમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા પાદરા ડભોઈ અને વાઘોડિયાના ધારાસભ્યો સહિત વડોદરા જિલ્લા તાલુકાના સહકાર ક્ષેત્રના અગ્રણીઓ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા તેમનું પાઘડી પહેરાવી તીર કામઠા આપી અને બહુમાન કરવામાં આવ્યું દિવાળી બાદ નવ વર્ષના પ્રારંભે વડોદરા જિલ્લામાં આવેલ તમામ સંચાલકો સહિત સભ્યો માટેનું સ્નેહમિલન સમારોહ સહકારી ક્ષેત્રના અગ્રણી અને વર્તમાન જિલ્લા બીજેપી પ્રમુખ સતીષ પટેલ દ્વારા યોજવામાં આવ્યો જેમાં વડોદરા તાલુકાના સહકારી ક્ષેત્રે સંકળાયેલા સહકારી મંડળી દૂધ મંડળી

વડોદરા જિલ્લાનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ એટલે કે સરકાર સહકાર અને સંગઠનનો નવ વર્ષ નિમિત્તે સ્નેહમિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તેમાં અમારા ડભોઈના ધારાસભ્ય આદરણીય શૈલેષભાઈ સોટાજી અમારા સાંસદ આદરણીય મનસુખભાઈ બસાવાજી વાઘોડિયાના ધારાસભ્ય આદરણીય ધર્મેન્દ્રસિંહ વાઘેલાજી પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાજી અમારા માજી પ્રમુખ આદરણીય દિલુબાજી ડેરીના પ્રમુખ દિનુ મા ઉપપ્રમુખ જીબી સોલંકીજી બેંકના ચેરમેન રાજુભાઈ ઉપપ્રમુખ હેમરાજસિંહજી તેમજ ડેરી અને બેંકના તમામ અમારા ડિરેક્ટરશ્રીઓ તેમજ ચૂંટાયેલા અમારા તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ મોટી સંખ્યામાં કર વડોદરા જિલ્લામાંથી સૌ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો પણ હાજર હતા અને બધાએ જ આજે નવ વર્ષ નિમિત્તે બધાએ શુભકામનાઓ પાઠવી છે કે બધાનું નવ વર્ષ સુખમય શાંતિમય સમૃદ્ધિમય અને નિરોગમય નીવડે એવી બધાએ બધાને શુભકામનાઓ પાઠવી છે કરજણ વિધાનસભામાં સહકાર સંગઠન અને સરકાર નું સ્નેહ સંમેલન મળ્યું નિશાળિયા મુકામે આ પ્રસંગે જિલ્લાના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના સતીષભાઈ સર્વશ્રી ધારાસભ્યશ્રીઓ સંગઠનના સૌ હોદ્દેદારો સહકારી આગેવાનો તમામ જિલ્લાના ઉપસ્થિત રહ્યા ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો પણ ઉપસ્થિત રહ્યા સૌએ નવા વર્ષની એકબીજાને શુભેચ્છા પાઠવી અને રાજ્ય સરકારને ભારત સરકાર સહકાર થકી આ રાજ્યની ને રાષ્ટ્રની ખૂબ સુંદર પ્રકારની સેવા કરી રહી છે ખેડૂતો હોય દૂધ ઉત્પાદક ક્ષેત્ર હોય કે પછી નાની નાની સહકારી મંડળીઓ હોય આના થકી રાજ્ય સરકારને ભારત સરકાર સાચા અર્થમાં આ રાષ્ટ્રના ઉત્થાનના માટે સુંદર પ્રકારનું કાર્ય કરી રહી છે એવા પ્રકારની સહકારની પણ એટલી ખૂબ સારી યોજનાઓ છે તો આ રાજ્ય સરકાર ને ભારત સરકારની જે સહકારી યોજના છે એનો પણ જે સહકાર સાથે જોડાયેલા બધા જ લોકોને પૂર્ણ રીતના લાભ મળે એ મેં પણ અપીલ કરી અને આવનારા દિવસોમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ભારતને એક સમૃદ્ધ રાષ્ટ્ર બનાવવા માગે છે એક મજબૂત રાષ્ટ્ર બનાવવા માંગે છે આત્મનિર્ભર ભારત બનાવવા માંગે છે તો તેવા સંજોગોમાં એક એક ક્ષેત્રની અંદર રાજ્ય અને રાષ્ટ્ર પ્રગતિ કરે એના માટે વિવિધ કલ્યાણકારી યોજનાઓ પણ સરકાર ચલાવી રહી છે તો આવી યોજનાઓ પણ જે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે અને સાચા અર્થમાં ભારત ભારત એક એક ક્ષેત્રે પ્રગતિ કરે એ આજે બધા જ મિત્રો પાસે અપેક્ષા રાખી છે અને સમગ્ર રાજ્ય અને દેશની અંદર આવા પ્રકારના સંગઠન થકી કામો થઈ રહ્યા છે અને આવનારા દિવસોમાં મને જે લાગે છે તે પ્રકારે અને હું જોઈ રહ્યો છું પ્રકારે કે નરેન્દ્રભાઈ મોદી જે કામ કરી રહ્યા છે એ સાચા અર્થમાં આ દેશને એક મજબૂત રાષ્ટ્ર બનાવશે અને એક સંગતી રાષ્ટ્ર બનાવશે સૌના સાથ સૌના સહકારથી ભારતને એક વિજયના ઉંચાઈ સર્વશ્રેષ્ઠ રાષ્ટ્ર એક એક ક્ષેત્રે વિકાસના માર્ગે લઈ જશે એવો સંપૂર્ણ નાનપણમાં વાર્તા પણ કહેવામાં આવતી હતી કે એક લાકડીઓ તો ભાંગી શકાય પણ લાકડીનો જથ્થો જો હોય તો એને તોડી નથી શકાય એટલા માટે એ ભાષામાં એક રહેવાનું કીધું છે બીજાને જે વિચારો એ વિચાર એની આપણે ચિંતા કરવાની જરૂર નથી પણ આપણા નેતાઓએ જે આપણને કીધું છે નવા વર્ષમાં આપણે સૌ હૃદયમાં અને મનમાં બંને ઠેકાણે રાખવાની જરૂર છે અરે નવા વર્ષમાં આપ સૌને એટલા માટે જ કહું છું કે તમે સરકાર ક્ષેત્રે પણ એક રહો સરકાર ક્ષેત્રે પણ એક રહો અને સંગઠનના ક્ષેત્રે પણ એક રહેવું પડે બાકી વાતો ગમે એટલી સારી કરીએ રહી પણ આપણે સૌ એકબીજાની જોડે બેઠા હોઈએ છીએ ત્યારે કોને ક્યાંક આપવો એને વિચારતા હોઈએ છે નથી વિચારતા રાજકારણમાં છીએ આપણને બધાને આગળ વધવું છે